જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલ છે, Honda City. આ ગાડી વેચી દેવાની છે. Honda City એ પણ ડીઝલ એન્જિન કાર છે મિત્રો. ગાડી વેચવાની છે, વ્હાઇટ કલરમાં છે, ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવમાં મિત્રો Honda City આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ Honda City ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેમજ ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2016નું મોડલ અને વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે Honda City જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે Honda City વેચી દેવાની છે. જો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર અને કિંમત અને ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકદમ નવા જેવી ગાડી, વેલ મેન્ટેનેડ કન્ડિશનમાં કાર છે. ગાડીમાં એક્સ્ટ્રા એલોય વ્હીલ્સ જોવા મળશે, તેમજ ફૂલ સ્ક્રીન એન્ડ્રોઈડ પ્લેયર જોવા મળશે, તેમજ એરબેગ્સ જોવા મળી રહેશે. Honda City ID tech version રહેશે, 2016નું મોડલ, વન ઓનર ગાડી. તમારી ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો Honda City તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. તમારી ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Honda City લઈ શકો છો. જો તમારી ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર ટાઇટલમાં મળી રહેશે. 9662480718 તે આ Honda City ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરીને Honda City ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વ્હાઇટ કલર રહેશે ગાડીમાં, મેન્યુઅલ ગેરબોક્સ તેમજ ડીઝલ વેરિયન્ટ કાર છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. ગાડીના બધા જ ટાયર નવા છે. જો મિત્રો તમારે Honda City ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. કિંમત ફોન પર થઈ જશે અને ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે અને ગાડીના બધા જ ટાયર નવા છે. જો મિત્રો તમારે આ Honda City ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.